નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. મિત્રો, આજે આપણે બનાવીશું ખંભાતનું સ્પેશિયલ પાપડનું ચવાણું. મિત્રો, ખંભાતનું ચવાણું ખૂબ જ ફેમસ છે અને એને બનાવવું બિલકુલ આસાન છે. આપણે આજે પાપડનું ચવાણું બનાવશું, ખંભાત જેવું બનાવશું, પણ એમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરશું કે જેને કારણે ખંભાતના ચવાણા કરતાં પણ એનો સ્વાદ વધી જશે. તમને ખૂબ જ પસંદ પડશે. તમે ચોક્કસથી બનાવજો, બાળકોને તમે નાસ્તામાં પણ આપજો અને સાંજના ટી ટાઈમ બ્રેકફાસ્ટમાં આ ચવાણું ખાવાની ખૂબ મજા આવશે. તો ચાલો મિત્રો, વિડીયો જોઈ લઈએ. બધા ચવાણા કરતાં અલગ તરી આવતું ખંભાતનું ચવાણું આજે આપણે બનાવી લઈએ. ખંભાતમાં પાપડનું ચવાણું ખૂબ જ વખણાય છે અને એમાં સિંગલ મરી પાપડનો આપણે ઉપયોગ કર્યો છે. અને આ પાપડને આપણે પહેલાં ફ્રાય કરી લેવાના છે, તળી લેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે અને પાપડને એવી રીતે તળવા છે કે પાપડ લાલ ન થવા જોઈએ, એકદમ વ્હાઈટ પાપડ રહેવો જોઈએ, તો જ આપણા ચવાણાનો ટેસ્ટ આવશે અને એકદમ સુપર ચવાણું બનશે. તો આ રીતે આપણે ધીરે ધીરે બધા જ પાપડને તળી લઈશું. આપણે 5થી 7 નંગ પાપડ લીધા છે અને એનો આમાં ઉપયોગ કરીશું અને સાથે આપણે મમરા અને સેવનો પણ ઉપયોગ કરીશું. તમે વિડીયો પૂરેપૂરો જોજો. અને એમાં એક મસ્ત વસ્તુ આપણે એડ કરીએ છીએ અને એ એડ કરીશું મઠિયા. મિત્રો, મઠિયાનો ટેસ્ટ ખૂબ જ અલગ આવે છે અને આ તમે ચવાણામાં જો મઠિયા એડ કરશો ને તો એમાં ચાર ચાંદ લાગી જશે મિત્રો. અને આ ચરોતરના મઠિયા તો ખૂબ જ પ્રખ્યાત છે. તો આપણે આ રીતે ત્રણેક નંગ જેટલા મઠિયા પણ આમાં એડ કરીને આ પાપડના ચવાણાનો સ્વાદ એકદમ વધારી દઈશું. ખૂબ જ ટેસ્ટી ચવાણું બનાવવું છે. તો આપણે આ રીતે મઠિયાને પણ તળી લઈશું. મઠિયા થોડા લાલ થવા જોઈએ તો જ એનો ટેસ્ટ આવે છે. તો આ રીતે આપણે બધા જ મઠિયાને તળી લીધા છે. કારણ કે મિત્રો, પાપડનું ચવાણું તો આપણે વર્ષોથી ખાતા આવ્યા છીએ અને ખંભાતના લોકો તો એક જ પેટર્ન ઉપર ચવાણું બનાવતા હોય છે, પરંતુ આપણે કંઈક નવોમાં ટેસ્ટ એડ કરીએ, એક નવો ટેસ્ટ બનાવીએ. તો એના માટે આપણે પાપડના ચવાણામાં મઠિયાને એડ કરીશું. હવે આપણે 5 કપ મમરા લીધા છે અને આ મમરા આ રેગ્યુલર મમરા છે. આમાં તમે બાસમતી મમરાનો પણ ઉપયોગ કરી શકો છો. એને પણ આપણે થોડા તેલમાં શેકી લેવાના છે. મિત્રો, આપણે તેલમાં એટલા માટે શેકીશું કે જે મસાલો આપણે નાખશું ને એ મસાલો બરાબર ચોંટી જાય અને જેના કારણે આપણો ચેવડાનો દેખાવ અને એનો સ્વાદ ખૂબ સરસ આવે. બાકી તેલ વગર પણ મમરા શેકી શકાય છે. તો આપણે 5 કપ મમરાને શેકી લીધા છે. થોડી હળદર એડ કરીએ. અને મિત્રો, મમરા શેકતી વખતે ધ્યાન રાખવાનું છે, મમરા સતત હલાવતા રહેવાનું છે, નહીં તો મમરા જો થોડા બળી જશે ને તો એનો સ્વાદ બગડી જશે. તો એ વસ્તુનું ખાસ ખ્યાલ રાખજો મિત્રો. લાલ મરચું પાવડર પણ આપણા સ્વાદ મુજબ, આપણા ટેસ્ટ મુજબ એડ કર્યો છે. થોડી તમે હિંગ પણ એડ કરી શકો છો. હિંગનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. પરંતુ આપણે જે પાપડ એડ કરવાના છે ને એમાં બ્લેક પેપર એટલે કે કાળા મરી છે, હિંગ છે અને મીઠું પણ સારા પ્રમાણમાં પાપડમાં હોય છે. એટલે આપણે એ બધી વસ્તુનો ટેસ્ટનો ખ્યાલ રાખીને આપણે આમાં હિંગ એડ કરી નથી.
અને એ મરીના પાપડ છે તીખા પણ હોય છે, એટલે આપણે લાલ મરચું પાવડર પણ થોડું ઓછું એડ કર્યું છે. અને આ રીતે આપણે એક મોટા વાસણમાં આ મમરાને કાઢી લઈશું. મમરાને ઠંડા થવા દેવાના છે. અને મિત્રો, મમરા લોકોને ખૂબ પસંદ હોય છે, એટલે ચવાણામાં મમરા લોકો વધારે પસંદ કરતા હોય છે. તમે મોર્નિંગ બ્રેકફાસ્ટ હોય કે ટી ટાઈમ બ્રેકફાસ્ટ હોય, સાંજનો બ્રેકફાસ્ટ હોય, બાળકોને સ્કૂલે જતા હોય અને એને તમે જો નાસ્તો આપશો ને તો આ નાસ્તો પણ એના માટે ખૂબ સારો છે. બીજા નાસ્તા કરતાં અને બહારના તૈયાર નાસ્તા કરતાં ઘરે બનાવેલો નાસ્તો ઉત્તમ છે. હવે આ બધા જ પાપડ 7 નંગ પાપડ છે, એને આપણે આ રીતે ક્રશ કરી લઈશું. હાથ વડે દબાવીને એને મોટા મોટા ટુકડામાં ભૂકો કરી લેવાનો છે. તો આ રીતે આપણે પાપડને ક્રશ કરી લીધા છે, કારણ કે આ ચવાણું ખૂબ જ ટેસ્ટી બને છે, ખૂબ જ ક્રન્ચી બને છે, ક્રિસ્પી બને છે અને લોકો ખૂબ જ પસંદ કરે છે. તમે એકવાર બનાવશો ને તમને વારંવાર બનાવવાનું મન થાય અને 15-20 દિવસ સુધી આ ચવાણું બગડતું નથી. તમારે ફ્રીજમાં પણ રાખવાની જરૂર નથી. અને આ છે મઠિયા. મિત્રો, ચરોતરના ફેમસ મઠિયા છે. આપણે લગભગ 2-3 નંગ આ રીતે મઠિયાને પણ હાથ વડે ક્રશ કરીને અંદર એડ કરી દેવાના છે. મિત્રો, અત્યાર સુધીના એક પણ રેસીપીમાં કોઈએ પણ આ મઠિયા એડ કર્યા નથી. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. મીઠું થોડું ઓછું એડ કરીશું. મઠિયામાં પણ મીઠું છે, પાપડમાં પણ મીઠું છે અને થોડું આપણે ઉપરથી એડ કરીએ અને થોડો આમચૂર પાવડર. મિત્રો, અને થોડો ચટપટો સ્વાદ લાવવો છે. જ્યારે તમે બજારના ચવાણા લો ને તો એમાં લીંબુના ફૂલ આવે છે. જ્યારે આપણે ઘરે એટલા માટે બનાવીએ છીએ કે આપણા પરિવાર માટે બનાવીએ છીએ, ખૂબ જ હેલ્થનું ધ્યાન રાખીને આપણે બનાવવું પડે છે, એટલે આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરીએ છીએ. અને હવે આપણે એડ કરીશું સેવ. સેવમાં પણ થોડું મીઠું હોય છે અને આપણે જ્યારે 5 કપ મમરા એડ કર્યા તો એની સામે 1 કપ સેવ એડ કરવાની છે. 7થી 8 નંગ પાપડ એડ કરવાના છે, 3 નંગ મઠિયા એડ કર્યા છે અને સ્વાદ મુજબ બાકીના મસાલા એડ કર્યા છે. તમારે જો વધારે તીખું બનાવવું હોય તો તમે લાલ મરચું પાવડર વધારે પણ એડ કરી શકો છો. અને હવે ખાંડનું બૂરું, ખાંડનો પાવડર કર્યો છે મિક્સરમાં અને એ પણ આમાં એડ કરીએ, કારણ કે એનો એક સરસ મજાનો સ્વાદ લાવવા માટે. અને આ તો ખંભાતી સ્ટાઇલથી આપણે આ ચવાણું બનાવીએ છીએ. આપણે તો ફક્ત એમાં થોડો ટેસ્ટ એડ કર્યો છે મઠિયાનો. બાકી આ સ્પેશિયલ ખંભાતનું ચવાણું કે જે બધા ખૂબ પસંદ કરે છે. મિત્રો, અમારા એક ગેસ્ટ ખંભાતથી આવ્યા હતા અને ખંભાતનો halvasan, ખંભાતનું ચવાણું, જે જે ખંભાતની ફેમસ વસ્તુ હતી ને એ લાવ્યા હતા. અને એ ખંભાળું ટેસ્ટ કર્યા પછી મને થયું કે આ મારા સબસ્ક્રાઈબર, મારા વ્યુઅર્સને પણ આ ચવાણું મારે બતાવવું જોઈએ. તો એટલા માટે હું આપના માટે ખૂબ જ સરસ મજાનું ચવાણું મેં બનાવ્યું છે. એકદમ ખંભાતની સ્ટાઇલથી બનાવ્યું છે. આમાં કોઈ શિંગદાણાનો ઉપયોગ થતો નથી કે કરી પત્તાનો ઉપયોગ થતો નથી. આ જ એની સિમ્પલ મેથડ છે. ખૂબ જ ઝડપથી બની જાય છે. તમારા ઘરે જરૂરથી બનાવજો. અને આ કાચની જારમાં ભરેલું આ ખંભાતી ચવાણું કેટલું સરસ લાગે છે. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારે તમને કહેવું નહીં પડે, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી જ દેશો. મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.